હવે મારા બેટો આજ તો ફેર મારા તો કાળિયો આજ તો નીકળી ગયો છે. અને હવે શું કરું આનું? હવે હું તો આજ તો હવે કંટાળી ગયો છું આનાથી તો. હવે લાલભાને કાલ લાલભાને જેઠાલાલ ને હીરાલાલ ને કી ના એ ત્રેડમથી હજી એકે તાચા નથી. હવે શું કરવાનું? જો આઈને કોક નિરાકરણ કાઢે તો સારી વાત છે, કે હું આનાથી હવે કંટાળી ગયો છું.
ભાઈ કાળો, તમે દેખાણા નતા આજ તો
આજ તો હું કોમે ગયો હતો.
ક્ષેત્રમાં. અમે ક્ષેત્રમાં જતા, તમે કેમ નતા આયા?
આજ બધી કોમી ગયો, ધંધે ગયો પરો તો આજે મોડ થઈ ગયું મારો બેટો. ને કોઈ લાવ્યું છે?
હવે લાવ્યું છે ને, લાયો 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 લાયો.
લાવ તારે, લાવ તારો.
હલો, આપણે સારી જગ્યા કોઈ પાડે ના નહીં બેહ આપણે.
હારું હડો, આગળ જઈને બે હારી જગ્યા આપણે પેલી રૂખમાં.
હા, તો મસ્ત જગ્યા છે ને, આપણે પેલી સરો ને સરો, એમાં જઈ મસ્ત જગ્યા છે.
હમ સારું સારું. હા સારું, આપણે બે નહીં.
હા, નહીં બેહ નહીં, કોઈ ભાડે એવું નહીં. આપણી હારી જગ્યા છે, મસ્ત બેહવાની.
હા, આપણે કાયમ બેઠા પીવો એ બે હો.
આવો બેઠા બેઠા પીવા આપણે તો. તો બેસી જા કાળો.
તો બે હોય, લાવો તો છે.
આ રીતે છે, આ રીતે.
એટલે કોટો ના વાગે.
હા, કઈ કટક ના લાગે છે.
લાવો. હા, લાવી તો તમે મોટું.
કેટલા વાળી ખબર છે? કેટલા વાળી છે?
હમ
કોરો છે,
આ જમીન ધરારો આમ તો
કડક છે, કડક
કડક લાવ્યો છે, લાવ્યો ચી ડોશી નેટ લાવ્યો.
કડક છે, કડક. બીજું પડ્યું છે હો ભાઈ, બીજું પડ્યું છે, પીવું પડે.
ના ના, આપણે તો આટલું ઘણું થઈ ગયું. ના ના, હોદે સાવ થાય એમાં તો પણ કામ આવ્યું ના
ના છે ને સાવા
પછી ભાઈઓ ઘેર ખાવી પડી જાય મારે.
કોઈ પાડા ના છેલ્લે શેડે ઉછળી મારી. બીજું પીવું પડશે હો. એક આધી થોડું થોડું છે છે છે.
ના, હવે નહીં, હવે નહીં મેં પડે હો.
કેટલા મેલાણી છે તમે કઈ જોઠા પકાઈ ગયો.
ના, હવે તમે તમે પીવું.
એક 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 કાળો, એક એક કાળો.
હા, ના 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 ના, મારા વખત ઘેર ઘેર ના ના, તમે હવે મને હા ના ના, હોદે પછી.
મારું મન રાખો કાળો, મારું મન રાખો ને કાળો. હા, કાળું મન રાખવું જ પડશે તમારે.
ના ના, લાવો તમે મેરો બધી મોડી પીવું.
કાળો, હવે હેડું આપણે.
તમારે નથી લેવાની.
હમ
હાર હડો. એ આ તો હારો નશો વધારે સારો હતો.
કાળો,
હા ડોહા,
ઘર લગતું આવ્યું છે આપણે ઘર.
હા
ગીતામાં પડી ને હવે થોડું થોડું પી રહી, હવે
જો તો હેડો તાર પીવા પરું.
થોડું થોડું પીવો રહી, ઘર આવી છે.
પણ ડોહા તમે એકલો પીધો પરું હોત તો પણ મને વધારે પડી છે.
હા, મોને પીવું. હા, હમ મોને પીવું.
એટલે મને વધારે પડશે, તમે ઓછો થયો હશે.
હમ તમે પીવો. હા હા, હું કોસ કોસ પીને બેઠો, હું કોસ
તો અમે કોઈ કાસા પેલા નથી કે કોઈ નથી નથી કોઈ વજુ સારી.
કોસ મેં પીધું તે તો ખાલી ત્રણ પીધી તો
આ દેખો હમણાં. હા
તમારું કામ નહીં.
ભલો છે ને
હડો હડો, મેલવા આવું તમારે ઘેર.
તેમાં હવે મેળવા આવવું પડશે આજ તારે.
હા કાળું બોલ, હું તમને કાયમી નહીં મેલવા આવતો ઘેરે, કામે જ આવું છો મેલવા તને તો.
હાલ તો મેળવા આવવું પડશે, કારણ કે મને આજ નશો વધારશો હવે.
હા, મેં તું ઓછો પીધો તો સડી ગયો છે, જોઈને હેડજો. હા.
એટલે આ મારા બેટા જેઠિયો ને લાલ્યો ને હીરાભાઈ હજી આયા ચમ ના? પાછું હું બોલાવતા આવું એ શું હજી આયા ના શીખર? આ કાળિયો આયો તો આવી જાય. અલા હીરાભાઈ, એ હીરાભાઈ, હીરાભાઈ,
અલ્યા
અલા બહાર આવજો.
અલ્યા ભાઈ આઈ ગયો હોત રે, આઈ ગયો ઘરે તું. લાકડી લેવા જોઈ હાડો બોલો.
અલા પણ તમે તો હીરાજી આ લાકડી બધું કેમ લીધું? પેલા કોઈ મય નથી નાખવાનો
અલા પેલા બોધીને થોડો હારો તો તને ખબર પડે.
એમ?
હું પેલા છે મારા.
જળ તો જળ
અલ્યા તારી આ તો કેટલા દાડા લઈ ગયો આ ઓપરા મારો હાડો ના ના લે પેલો આયો છે નથી આયો?
જળ યાર નથી આયા. હેડો તમે હેડો.
હેડજો પેલા લાલભાઈ બોલાવો રા.
પેલા લાલ ભી પાન લાલ ભી ઘેર હતા હવે એ બોલાવો.
હા બરાબર. આ તો એનો
એટલે લાલભા, એ લાલભા,
બોલો લા ડુંગરજી, શું હતું?
એટલે લાલભા, આજ તો પેલા પેલા તો પેલા ફેમલા રહ્યા ને એ પેલા કાળિયા પૈ જાતો રહ્યા મેડિકલ હોતે, એટલે આજ એને પકડવો છે ગમે એ કરી.
હા હોય હોય હા, મને ચાર પાંચ દાડા તો અમે તો ઊંઘવા જતો. હીરાજી મેં કીધું તું એટલે હું તાર હોજે તાર કાન લઈને આવ્યો હતો.
તો આજ આ
તમાર કાન ને પેલા શું તાર ગોઠી રાખ પેલા પેંતા જા હોજે જેઠાલાલ કાન.
જેઠાલાલ ઉભા
આ તો એને બોલાવો ને જાતા હોય આજ તો પકડો.
તો આપણે છે ને આ તો ત્રણે હોર રાખે, જેઠાલાલ ને બસ બોલાવે અને ઓ પકડે, બાકી આજ હોર રાખીને વગે
હમ આજ તો પકડા પાર મેલો
આ તો લકડીએ લાવી છે ને ઢોલું લાવ્યું, બધો મેં બોધો હશે.
ઝાપટો છે.
લઈને માર કને ઉભા રહો, લાવો તરત.
લાવ લાવ લાવ.
હારું હારું હીરાજી, આ જડ્યું છે, બીજું કોઈ જડ્યું નહીં.
એટલે લાલભાઈ મારી ખાલી શિક્ષા જ આલવી છે આપણે.
અમે તમારા ઘરમાં નળી જ નહીં કરી છે, બીજું કોઈ નહીં.
આ તમે બે કરજો, કાતર લેતા આવો.
તો લાલભાઈ આવવાની કાતરની જરૂર નથી લ્યા,
અરે સાલ છે ભજીને આપણે ખાલી સબબ જ શીખાવા છે કે હડો તો લાવો.
ખાલી સબક જ શીખાવો છે. જે આવો આપણે ઓય બેહો ભત્રાને ભાઈ હમો હમણાં આવશે તરત મેલા આવશે પેલો.
ના, આગળ ઓર રાખવી પડશે ને, પાડી ગયા તો કઈ.
ના અહીંયા નહીં બેસતી હોય, આવો આપણે સાપરા ઓય બે ત્રણે ભાઈ બેહો હોય અને પછી પકડીને ઝાપટો વાગે.
ઓર રાખો, ઓર રાખો હમણાં.
અમની કા ઓરા, અમની કા ઓરા. ઓ લકડી હોય, ઓલા લકડી હતા.
બોલ રાખો,
હા
હમણાં આવે એટલે પકડો બસ.
બે બે રાવો.
હા
કાળો
હા,
તું જતો રે એટલે ઘેર
હું તો જઈને કો તમારે મેળવા આવવું પડશે.
જતા રહો નથી. તમે હવે ખંભી પકડીને ઉભા રહો, હું પથારી કરું છું.
એ પેલા આઈ ગયા છે હીરાજી.
જોવા દે, જોવા દે પેલા.
ખેમા,
હા,
મને ભૂખ લાગી છે.
તારા ખાવું છે?
મારા ઘરમાં ખાવા પડ્યું છે તો એ ખા મારે લાય.
તારા ઘરમાં મને શી ખબર છે મેલ્યું ખાવા? મને શી ખબર?
ભરો ભરો તને ખબરાવો, ભરે ભરે ભરે.
હા,
પેલા તો પેલા તો
મારા કાળિયાની પથ્થર ફાડી નાખી હતી. ભરે ભરે.
અરે ચાર પાંચ દાડે તો મને ઊંઘવા નથી જતો હીરાજી.
મારો કાળો હમણો
ના ના, અરે
એ ભરો ભરો ભરો, ખાલી એને નાપટ નાપટ.
મારો ગુનો શું છે? મારો ગુનો શું છે પેલો કો?
તું જો કાળિયાને પાવા જો જ કેમ પાઈ કેમ લાયા છે કાળિયા?
અરે મને ઊંઘવા નહીં જતો ચાર પાંચ દાડે.
મેં કાળો મને પાયો જ નહીં, મેં કાળા પાયો જ નહીં,
એ કેની પાયા?
ઓમ લાવો એને, ઓમ
મેં કાળો
બે દાડા તારી ઓર રાખે
લાવો, ઓમ લાવો,
પાયો જ નહીં.
તો આજ તો હાથમાં આવી ગયો, પકડી લેવાનું.
મેં કાળો કે તમારે મેલવા આવો એ વાતમાં ભેગો થઈ ગયો મને.
ઓ બે ઓ ઉભો રાખો, હું જેઠાલાલને તરત બોલાઈને આવું છું.
ઉભા રહો, નેસો બેહારો, નેસો બેહારો, નેસો બેહારો,
ભાઈ પકડાઈ.
ઉભા રહો. અરે મારા બેટા મને ઊંઘવા નથી જતો. અરે
કકો તો તને ન
અલા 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 હીરા ભાઈ શું કરો તમે?
ના ખબર પડે ને, ખબર પડે ને, ખબર
ના ના ભર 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 ભર
ના ના
ના
ના ભર ભર.
હીરાજી, ઠોકો બે બે બીજો ઠોકો,
ખબર પડે. હા
હું શું ભરો ભરો, મારી વાત સાંભળો તમે.
બે ઠોકો બીજો.
ના
અરે ઊંઘવા નહીં ગયો તો
તમે છે
ખબર પડે.
રાતનો.
ને એમ ને ભર ભર બસ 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 ભર.
આ કેટલા દાડા હેરાન કરે.
હું તમે શું કહું છું,
બે ઠોકો બે.
હમ
તમે પકડીને બેસી રાખો, હું જેઠાલાલને બોલાવો, એ બધા કોઈક નિર્ણય સારો કરશે. બરાબર તો તાવ એટલે અડતા ને ભાઈ લાલભાઈ અડતા ને.
હા હા હા.
હા, હીરા આવે એટલે કડે એક ઠોકો પૂરું. હીરા આવે એટલે કડે એક તો ઠોકો.
કર કર તમને કાયમી કાયમી આવે છે, કાયમી કાયમી આવે છે.
ખબર પડે કે હાટું વાળો આપણું
હા હા
એક ગુડમ ઠોકો સવાર મેં હડી જ ના કે
પગ બાજી ગયો,
મારો બેટો ગોઠે એમ નહીં ઠોકો વળી દીધું.
પગ બાજી ગયો. અલા જેઠાલાલ, એ હટજો હટજો હટજો, પેલો આયા, પેલા પકડ્યા છે, હટજો હટજો હટજો, પેલા મારી નાખ્યો લાલ ભાઈ, હીરાભાઈ બે મારી નાખ્યો.
કે નહીં?
હડો હડો હડો, પેલો ખેલનો પેલો ખેલના પકડ્યો છે.
અલ્યા તારી, અલ્યા તમે ચાર પકડ્યો અને ચાર બોલ.
પેલા પકડે, હટજો હટજો, લે હટજો. આ નોતો કરશે ને હલવાઈ જા આપણે ખોટા.
અલ્યા મારા જોઈ છે.
આયો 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 આયો.
કાયમી કાયમી આવે છે, કાયમી કાયમી આવે, કાયમી કાયમી આવે છે,
એ શું કરો તમે? અલા એ
એ
કાયમી કાયમી.
એ
બધા.
શું કરો છો?
હા,
છોડો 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 છોડો.
લાલભાઈ, આવું ના કરાય લે, આટલો બધો ચોન મારવાનો છે લ્યા.
અલ્યા તારી,
અલા હેરાન હેરાન કરી નો હોય આ તો.
એટલે ખાલી સબક શીખડાવવાનો હીરાભાઈ, તમને
ઉભો થા ઉભો થા ઉભો થા ખેમા.
આ આપણને કેટલા દાદાથી આ તમને
ખબર નહીં પડે કંઢા સાથે તોય તો
લા ઊંઘવા જતો જ નથી.
મારો.
અરે બધી ચો માર્યો સ્વામી, ચો
હા,
આ તમે ખોટો હમો
માર્યો સાહેબ,
અમે તો એને બતાવ્યો જ નથી, હાથે નથી બતાવ્યો.
હલવાવાનું કર્યું છે.
ચો માર્યો છે બધી,
અલ્યા
મારી મારી કો રાખ્યું નહીં મને.
આ તો કોઈ બી બતાવ્યો જ નથી મને.
ચો માર્યો છે બધી.
ટોટિયો ભાઈ ગયો, ટોટિયો ભાઈ ગયો આવું કે
અરે બાપ,
અલા ચિયા ભમનું તમે વેર કાઢ્યો આના ઉપર.
અરે કોઈ બતાવે નહીં બાબુ ડુંગરભાઈ, કોઈ બતાવી નહીં.
અલ્યા ડુંગરાજી, તમે લ્યા ખેમાન ચમ મારા આયા તમે પાયા રહી?
ભલે અલ્યા મો તો વહી કિંગ ગયો તો કીધું તમે છે ને વાને મત મારો તો મારતા નહીં, બહુ જેઠાલાલ ને બોલાઈને આવો છો
મારા
આપણે એને શીખ આલવાની હતી, મારવાનો નતો.
તો પછી.
મન તમે પેલા નતા બોલાઈ ગયા તા,
અલા પણ તમે કેવાય જ મોઈ જાય કે માં આપણે જી કરવું કરી દઉં છું એને.
મારી વાત તો કોઈ હોભળી જ નહીં.
હા હવે તો મારી વાત હવે તારા
ઘણું લાજુ જ નથી ને.
થોડું મસ્કણ એવું લાગે છે થોડું.
હવે તારે શું કરવાનું છે? તારે સુધરવાનું શું કરવાનું છે?
મોય ભાઈ કાળાને મેળવા ગયો તમે,
એટલે કાળા તો ચમ કાયમી તો પીવા લઈ જાય છે
એ વાતમાં પીન પડ્યો હતો કે હું આ મેળવા ગયો હતો વાતમાં ઘેરે.
એટલે તો તે પાયા નથી, તે પાયા નથી એમ.
હા, એટલી ભૂલ છે મારી, બીજી કોઈ ભૂલ નહીં. ના પાયો મેં નહીં
હા
પણ અરે બે દાડા મેલવા આવે તો મને ખબર છે, એટલી દાડા મેં એટલે હીરાજીને વાત કરી હતી.
હા, અમે હા
પણ ડુંગરાજી
તો મને વસમાં ઓકડ્યો એને કે મને મેળવા આવવું જ પડ્યા.
હવે તું શું મેલવા આવે છે, શું કરે છે, અમને બધી માહિતી છે. અમે કોઈ ભજન એકલા નથી કરતા, અમને ખબર છે બધી.
હમ મારો શું ગુનો છે? કોણ મારો?
તો આ કાળિયાને પાઈન લઈને આવે છે એ તારો ગુનો
મારે શું હતું, મારે પૈસા ના હોય ને તો એક દાડો મને પાવે, એક દાડો હીરો મને પાવે, એમ હતું, બીજું કોઈ નથી.
એમ હતો. પણ તારા એને ક્યાં અવળા રવાડા સડાવવાના આવે છે?
હવે
હવે તો આજ તારા જો કાળિયા ભેગો તને ભાલે તો મારા ટાળું નહીં છોડું.
આજથી મારી ભૂલ થઈ ગઈ હવે.
અને અને જો
હા
આજે હવે તમે જાણા, અમે તને કોઈ કોઈ કહેવા નહીં.
હા,
હા
હા અને
આજથી
મજા.
ખેમા, આજ તો મેં આ મને બોલાવા અને હું આવી ગયો ટાકડા ના કે તમને બે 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 ટોટિયા ભાજીને તમને ઘેર મેલો તાજા જાય.
હા, હવે તમે આયા મને બસાયો.
આજ આજ તો તમે ના આવ્યા, અમે તો અમે ના આવ્યો ને જો જેઠાલાલ ના આવ્યો તો આજ તો તમારા ટોટિયા ભાઈ જોત.
વાઘાઈ ગયો આશીર્વાદ છે. દારૂ આજથી બંધ, દારૂ પીવો પીવો જ નહીં.
બસ હવે આજથી મોડી દારૂ બારૂ મત પીધું, નકા ટોટિયા હાથ નહીં રે.
હા, સી વાત છે.
શું કીધું?
એટલે શું કહું છું, હવે સુધરી જાજો, સુધરી ને લકડી પાડી દે લકડી.
હા બોલો. આજથી બંધ, આપડે આજથી બંધ.
હમ.
હવે આ દોઢ પગો કજી એના સુધરે. આ અમારા આ કાળિયાની પથ્થર ફાડી નો છે તો વની તો તો હવે દારૂ પીતો ભાલ્યો ને અમારા કાળિયા ભેગો ફરતો ભાલ્યો ને કે હવે મારા ટાળું ને છોડો પાછું.
હા, હું આજે ભેગો નહીં રહું, કાલે ભેગો નહીં રહું.
બસ તો તારા વાટેથી જાય. હેડો.
હવે આ આ ફેર પાળો મને ફેર.
લેવડો હવે કોઈ તો પટી ગયું, ઝંઝટ મારી પટી ગઈ, હવે નહીં આવે.
હા, હવે પાળો ને પાળો ને તો આપણે ચારને ભેગા થઈને ઓનો કોક બંદોબસ્ત કરો હવે. અને ગામમાં બંદોબસ્ત કરવો જ પડશે ને કે આ છોકરા બગડશે.
હા, ના ના, ભાજી નાખો ભાજી.
નકર અમે ચાર દાડા તો ગુંદ બોધતા હતા, પણ આજ બોધણો જ છે.
હા, માણસો એક દાડો આપણે એક દાડો મીટિંગ રાખો.
હલકા
મીટિંગ રાખો એક દાડો હો.
હા હા,
હા, ભાજી નાખો ભાજી, ખબર પડે એને.
હા, રોડો લેડો
હવે
ના ના, હવે દારૂ
તાર,
લગભગ તો નહીં આવે.
બંધો કરવો જ પડશે,
હેડો તો હવે,
લેડો તાર.
અડ્ડા બંધ કરવા પડશે.
હેડો હેડો હવે, હેડો હેડો.
અલ્યા જેઠાલાલ, આ ખેમાના પગ ભાગ્યા ને એવા તો ચેટલાના પગ ભાગતા હશે,
ઓવે ડુંગરાજી, આપડા કાળિયાના રવાડે જેવા સડાયા છે ને ખેમે, એવા તો ચેટલાની રવાડે સડાવતા હશે.
પણ આવા ખેમા જેવા માણસોને તો બોજી બોજી ના એનો ગુંદ બધવો પડે.
ઓવે, પણ એ તો હવે આપણે તો આ કોમેડી વિડીયો બનાવ્યો છે અને આ તો રિયલ લાઈફમાં તો એવું થતું જ નથી.
તો મિત્રો, હું પણ તમને એટલું જ જણાવું છું કે તમારા ભાઈ કોઈ પિતા હોય ને એમના સંગ કેવા છે એ તમે જોણ કરો.
હા હા
એની જોણ કરીને તમે તપાસ કરો કે આના સંગ કેવા છે, આ પાવે છે કોણ, એટલે તમે એ જોણ કરો.
હા હા
અને અમારો વિડીયો તમે કોમેડી વિડીયો બનાવીએ છીએ અને તમને જો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
હા, શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતાજી, જય બાબારી.
જય માતાજી.